એટલે આ મને તો મારું નોમે યાદ રહેતું નહીં, ગોમે યાદ રહેતું, રસ્તો યાદ રહેતો નહીં. કે મારું ગોમ છે, મારું નોમ હું? મને નામ સગન હ નહીં? લે ના, પેલા ભાઈએ કીધું તો મને ભૂરો, મને ભૂરો. અરે આ તારી ચોકડી આવી. ઓ આ રસ્તે આવ્યો તો, આ રસ્તે આવ્યો તો, એ તો રસ્તો યાદ રહેતો નહીં મને તો. આ જ રસ્તે આવ્યો છે મને લાગે એવું. આ રસ્તે જવા દે હે ને, થઈ પડશે. ભૂરો નામ કોક યાદ કરાવશે ને મને. મારું નામ હું એનું અમે ભૂલી જાય. જજે, આ રસ્તે જવા દે. હજી લગનમાં જવાનો, લગનમાં ભરગોળામાં એવું નાચું મારતો લગનમાં, લગનમાં જવાનું, ઘેર જવાનું. આવી ગયું ને આપણું ઘર તો. એ ડોશી, પાણી બોણી લાગ.
અચ્છી ડોશી ચોઈ આવ્યો.
એ આવ્યો લે, ચલો વ્યાજ જેવડું હોય ડોહું.
હું યાદ જેવો ચોઈ આવ્યો તું પેલા કે ના
મારું ઘર હું મને કઈ ચોહી આવે એટલે.
આ ખાજો પેલા કનું હ અંદર ના આવતો ભાઈ ડાયરેક્ટ ચોઈ આયા પેલા તમે ત્યાં
અરે મારું છે. તમે ચો ને ચોય ઠેંગડા આવ્યા હો લેવા.
આ ગોવામાં જમાનું નારી એ ભાઈ આ ખાય નહીં આવું ઘર મારું યાર લાકડો નકો મેલે હો લાફો એ જતા રહ્યો.
અલે હા ખા કે પણ ચો નહીં. અલે મારું ઘર મને જતા રોકી તું.
ઘર મારું હ.
તો નો તમાર નો
અમારું નામ ગટુ.
એટલે ગટુ.
તમારું નામ હું?
મારું નામ સગન. એટલે સગન કે ભૂરો નોમ યાર તમને ખબર મારું નામ હું?
મને ખબર તમે માર ભેગું રહ્યા તમે, તમને ખબર હોય.
એટલે વ્યાજ વ્યાજ જેવડું મારે તને ચેટલી કરે યાર.
નેકરો હેડો હી એમાં. હા હેડો નેકરો, આમાં તાની તો કરવી પડે થોડી.
છે બોલે ઘર મારું બીજાનું. હા ડોશીનો ફોટો બોટો હક નહીં
કે નહીં યાર, નેકરો નકો મેલે હમણાં.
તો ફોટો જો ડોશી મારી
નહીં, મારી ડોશીનો ફોટો હતો.
એવડી મોટી હવે વ્યાજ જેવડું તાર ડોશી ચેવડી હલે.
ઉવા એ તમારે આઈ જ નહીં વચ્ચે છે હેડો નહીં યાર.
મારો આવડું બચ્ચે જેવું હોય ડોશી રાખે. મારી ડોશી લાગે મને તો. જવા દેજો, વિશ્વ નહીં આવતો. એ ગટુ, ડોશી ડોશી મારી જ લાગે.
હા આઈ ગયા તમે. લે શેઠિયા ઉભા રહ્યો. અલે ઉભા રહ્યો.
એટલે મારી ડોશી પણ
બતાવ બતાવ ઉભા રહ્યો. હા, આ કની ડોશી હે?
મારી નહીં.
કની હે?
ના ના એ નહીં.
કની હે?
એ
કની ડોશી હે? આઈ ગયા જેની તેની ડોશી બતાઈ પર હ. પાંચ લાખ રૂપિયા ખર્ચ કરે મારા બાપાએ. આઈ ગયા, આવતા નહીં હવે વળી પાહા.
હા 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 હા, તાપ માથે ચડ્યો. મેં ખાટલો સોલે લઈ જવા દે. મારે તો હમણાં હમણાં જિંદગી જતી રહ્યા, આમથી આમ ખાટલા કરામ ને કરામ જિંદગી જતી રહ્યા માથે. લેબડી હારો સોયલો આવ્યો હો.
લે આ રખા બે, હું તું ખાટલા ઓમ લઈ જઈને કઈક ઓમ લઈ જઈ.
તારે હું કોમ હલે તાન?
એટલે આ પણ એક દાવ તો આમ ખાટલા આમ એક બાજુ રહ્યા દે.
એટલે પણ તડકો આવો તો સોયલો લઈ જવો પડે કે ના લઈ જવો પડે મારે?
બહુ એક એક બાજુ ખાટલો રહ્યા દે, આના બે ખાટલા કરી દે, એક તો રાખવાનો ને કઈ રાખવાનું.
તું કોની વાત કરે તાન? તો તો જઈને આવ્યો તું?
એટલે શેતરમાં ગઈને આવી ગયા.
અરે આખો દાડો ખેતરમાં ખેતરમાં બુડા, તારું શરીર તો કેવું થઈ ગયું? લે સોયલા બે થોડીક વાર ઠંડુ પાણી પાણી પીએ.
હાલે હેડ બે હેડ.
હા હા બે એકન ભરે ભરે હરખો કરો દે.
હા પોથર પોથર
બે ભાગી નાખે તું. બે બે.
બેસ બે
હા હા અરે છોકરા પાણી લેતે. આ જુગાબાન પાણી પીવડાવ થોડું ઠંડા થાય તાપના તપી ગયા છે.
રકાબા મંગાવું પર.
આ મંગાવ્યું ને બે પી. બાટલો લેતો જજો. પેલા ચોર મારા દે બાટલા હિન્દ લઈ જાય વાહ.
સાચી વાત, ચોરે લઈ જાય બાટલા.
લે મૂકી દે.
બીજું ચેવું ડોશી હારી ને?
ડોસી? અરે આ તને હું ડોસીની વાત કરું કે રોજે રોજ મોદી પર
લે દવા બવા
એક દાડો રાતે પેટમાં દુખાય, એક દાડો માથું દુખાય, એક દાડો પગ દુખાય. એટલે હું તો બુડા કંટાળે, હું તો હું તો બધું દબાવું, માથું દબાવું, પગે દબાવું, બધું દબાવું. બોલ
એટલે અમારે સારું હતા. લે એ ડોશી મોદી પતિ ને અત્યારે ખેતરમાં કોમ કરી ખાહે.
તે તો તારી ડોસીને આખી જિંદગી ખેતરમાં ખેતરમાં નાખી તો તમે બે જણા ડોસીને બે ખેતરમાં કરો હું તો એ ખબર પડતી નહીં.
શી
ગામમાં કોઈ દાડો આવતા જ નહીં. આ તો ભૂલો પડે તું.
લે બધા આ તો હા ને તે આવ્યો તો ગામમાં વસ્તુ લેવા આવ્યો તો બધું.
હા એટલે આજે જ નવરા પડે એમ દો તમારી જિંદગીમાં ધૂળ પડે.
હા હા
શું કરવાના તમને કહો?
આ ખેતરમાં ગાયનું રણ એટલે આવતો જ નહીં હું ગામમાં યાર.
એટલે તારે ખેતરમાં એવું?
એટલે ગાયો ચોય જપ જ દેખાતી.
એટલે એના ત્રાસમાં તમે જમીન વાવવાનું બંધ કરી નાખ્યું. બોલ.
બધા જમીન વાવવાનું બંધ કરાય, આમ ચારે ફરતો આમ તાર પેન્સિલ કરી દેવાય.
એટલે આ પણ બુડા ચાર પાંચ ગાયો ખેતરમાં આવી હોય ને તો બુડા ચી બાજુ દોરે જ ખબર પડતી નહીં. એક ગાયો આમ દોરે, એક ગાયો આમ દોરે, તો આપણે તો કેટલા પગ હોય તો દો દો કરીએ. આ બધું દોરે કે આ બધું દોરે, બધો કંટાળે. બોલ હમણાં ઈંડા વાવ્યા હતા ને તું જો તો આવરા આવરા ઈંડા પત્તો જ નહીં.
એટલે તું પત્તાની વાત કરી.
તો
અરે અમારા એક વીઘામાં તો ખાલી મૂળમાં ખેંચીને ખાઈ ગયો હ.
લે એવી ચી ગાયો આવો
શી ખબર ચોની ગાયો આવે હ.
એ ખબર શું કરવાનું કે. અરે તારી વાત કરું તો ટીનાની વાત વાપરી હતી?
ના મેં નહીં વાપરી ગયા.
તને શું ખબર તું આખો દાડો ખેતરમાં પડે તને ખબર. લે આ ટીનાની ડોસી તો ચી ખબર? એ વખત હું તો ખાલી એનું ઓટો મારી જતો અને ટીના તો ડોસી ખાવાની વાણ પડેલી તોત્યું લેતા નતો આવડતું, એવું દ્વારા આવ્યો તો બરાબરનો
એટલે હું વાત કરી?
જબરજસ્ત નતા. ટીને ડોસી ગોઠતી નહીં. આ તો ભલે ગામમાં વાઘ થઈને ફરતો હોય પણ હે ડોસી તો જબરજસ્ત મારે.
હા હા એટલે ટીની આમ ગોમમાં તો વાત થઈને જ ફરતો હોય હ. બાકી
ઓવર એટલે
એ ટીને ટીને એવું કરો એટલે બે જણા
જો આ ચલો નસીબ વાળો.
કેટલો નસીબ વાળો હતો જો બધા
બે જણા મારી ખોદની કરા કહું
અરે ખોદને નહીં કરતા બે.
ખોદી નહીં કરતા. હારા હારા વાત કરીએ.
અરે એવું કે બે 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 બુડા
બે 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 બે
અમુક આ તો ખોદની ક્યાં ખૂબ બે જણા ટીને ટીને વાત કરતા હતા અને ડોશીની શું વાત કરતા હતા?
ખોદની નહીં લે. એટલે એ તો અમે એવું વાત કરતા પણ એ તો વાની ડોસીની વાત કરતો હતો કે આખો દાડો ડોસીને બે ખેતરમાં ખેતરમાં કહું કરો એમ કહેતો હતો. તારી વાત નતા કરતા અમે.
તમે કો મારી વાત કરો.
એટલે તારી એવી વાત કરતા હતા અમે કોઈ આપણે ટીના ભાઈ રહ્યા ને, એટલે ગમે તેવો હે ને તો આ કોઈ ના ગોઠ અને ડોસીને તો ગોઠતા જ નહીં બોલ, એટલો તો પાવર રાખા કરે.
ના ના
એ પાવર તો રાખવો જ પડે ને યાર.
હા એ તો હદ ના અત્યારે તને યાર તમારા ડોશીનો બધો પાવર વધી ગયો તો આપણે ઉતારો ઉપર સમજ્યું, એટલે અત્યારે પાવર રાખવો જ પડે. પણ તું તો યાર એક નંબર હો, એક નંબર. તું તો ડોશીને ગોઠતો જ નહીં તાન યાર, જબરજસ્ત તો તાન ડોશી પર પાવર કરે, અહીંયા બધા બીજા માણસો ઉપર પાવર કરે, તું જબ્બર માણસ કાઠો માણસ.
ચમ એક નંબર ડોસી પર પાવર કરું એટલે બીજા માણસ ઉપર ચો બહુ પાવર કરું, જે કોઈક બોલે એના હું થોડો પાવર કરી લઉં.
તાન
લે ટીના, તું યાર ગામમાં વાઘ થઈને ફરી હી પણ યાર એટલે તું જબ્બર માણસ યાર, જબ્બર.
કરો પડે કરવું પડે. પીતો જ નહીં ને?
ના ના યાર, છો પીવું
ઓવા પીતો નહીં ને કે અત્યારે ખબર એમ બધું ચેવું જેવું થાય, પીવાનું નહીં, એવા ધંધા નહીં કરવાનું. બીજું કે ખાધું બાકી?
ના પીવે, ખાઈ ના આયા ખેતરમાં.
હું તો ઉપડે તો તારા ખેતરમાં કોમ?
અરે આ ગાયન બાયન ત્રાસ બહુ નહીં.
અરે તે ખેતરમાં કશું વાય નહીં તો ખેતરમાં તારું કોમ હે?
લે
એટલે ઈંડા વાયા ચોથા ભાગે, તને ખબર?
ચોથા ભાગે પાડા તારી જિંદગીમાં ધોર પડી.
તાન
ચોથા ભાગે ઈંડા વાવતા છે, મેં મળે હું લે?
એટલે મલક ના મલક પણ વાવ તો પરમ ભેંસો માટે.
અરે ભેંસો ઈંડા ખાય?
એટલે પણ અંદર ચીકુડી ને એવું નાખવાનું નહીં યાર, ચાર પૂરો ના થાય.
એટલે એમ ક્યાં હતા ને, એટલે હું ભેંસો નહીં આ તો ઈંડા કપડા તો પડ્યો એના મારે વધાવું હું તો એમ કહું.
એટલે આ તું એ શું ગોડા જેવી વાત કરે યાર.
બડા બડા જેવો માણસ હતો યાર, આવા નવા ચો રે ખબર ઊંધું નહીં.
તમે યાર ઊંધું ઊંધું સમજો યાર.
એટલે તારી તું યાર બોલે એટલે મારે તો કેવું પડે સમજો, તું કે ઈંડા પ્યાવા માટે વાયા એટલે.
એટલે અંદર ચીકુડી એવું નહીં નાખવાનું યાર.
તું આવું પેહો બેહો ના કહે ને કે મારી પેહો છોડી મેલે ખેતરમાં જો,
ના યાર, સુરતો નહીં બિલકુલ.
નકર તે ના કીધું કે પેહો માટે જ આયા, હું છોડી મેલે પેહો.
એટલે ભૂરે ભૂરે
એ આ કોણ લે?
એ કચરા, એ કચરા ઓય કરી લે.
એ તને કે
મને કહેતા તને કે
એ એ ગોડા ઓય કરી લે તું.
લે કોણ ગોડું?
એટલે કચરા ગોડો નહીં લે.
અરે તમે આ તો મને એમ કે પેલા
એટલે હા છો ને નવો આય લાગે ગામમાં.
એટલે કચરા ભૂલી ગયો.
તું કયો કચરો કની વાત કર? હા
એટલે કાલ તો પાંચ હજાર લઈ ગયો મારી જોડે કચરા.
લે ના જાન ના પહેચાન તું
લે રગા તું કચરો નામ.
એટલે આ રાકા તારો કચરો તો નહીં પડી ગયું
મેરા મહેમાન.
એ
પાહું.
એટલે હું એ વિચાર કરું છું
એ એ ચાલો રખો થઈ ગયો કચરો હો લે.
એટલે હમણાં એક અમારા હાથની મેલે ને તો તારું બધું યાદ આવી જાય તને બધું.
એટલે અમારા ગામનો રાખો યાર, હું તું એ.
હમણાં
એટલે આ રાખો મારો ગામ એ દેતો ના દેતો ઉતર.
નેચો નેચો નેચો
અલે આપડે બે લંગોટિયા યાર હતા, આપડે બે ભેગા રમતા હતા, તું કચરામાં મને ભૂલી ગયો કચરા.
લંગોટિયા યાર.
તાન
એટલે હું તો વિદેશમાં બનેલો.
અલે સરકારી શાળામાં આપણે બે બધા આપણું થાર પેલું તારીઓ લઈને ખાવા જવા નિહાળમાં આપણે બે યાર, તું એનો કચરો.
એટલે મને સમજાવો, એટલે મને સમજાવો છો યાદ આવા આવવાના છે કે
એટલે આનું નામ રાખો યાર, તું તો અહીં આવ્યો.
અરે અરે કોણ
આ આ કોને કહેજે?
મને યાર પેલો જોયો.
હું પહેલી વાર જોયું.
એટલે અમે બે ભાઈબંધ થઈ યાર.
અમે જાન અમે જાનપણથી ભેગું બન્યા અહીંયા, તું બુડા જોઈએ આજકાલ આયન ભાવ.
નહીં નહીં જોયું.
તો ભાઈ તા અલે બોલે
તમે જો કચરા આ ગોડો, એટલે ગોડા તું નહીં ઓળખતો યાર.
લે કોણ ગોડો લે?
અરે તમે બે આપણા, એટલે યાર શું કહું તમને મારે?
લે રકા કુડા લે આર્યો.
અમાય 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 મારા મગજ લાગતું નહીં છે કે ચોહી આવ્યો હોય તો એક કામ કરો, મને લાગે આવ્યો સીઆઈડી ના હોય, ચોરી કરવા ના આવ્યો હોય.
હા એવું જ લાગે.
હે થાપાય છે બરાબર નો. એ
હવે હવે
અલ્યા તું ચો હાલતું ફાલતું માણસના હાથ અડાડો,
એટલે આ હું જોઉં હું કોઈ કોઈ ઓળખી તો નહીં ને આપણું હગું.
કશું ઓળખે છે નહીં, ચી ઓળખે દે કે ચોનો તું એમ કે છે.
તાર ગમનું ન બોલ કે પેલા.
અરે કચરા હવે તને તાર ન મને ખબર, કચરાનું કચરો મને એટલું ખબર હ.
એટલે આ બાપા તને બે હાથ નો ત્રીજું માથું જોઈને કહો, એટલે મારું નામ કચરો ને મારું નામ રાખો હા રાખો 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 રાખો
એટલે હું તારા પગ પકડું કચરા.
અલે રાખો નામ હે યાર, છો યાર તું.
રાખો પા
અલે રખાવાળી કચરો હ.
એટલે ચોનો કચરો યાર.
અરે પચાસ હમણાં પાંચ હજાર મી કાલે જ આલે હિને.
બોલે બોલે તું જા ગામનો.
હા રખા તું નામ બદલીને તો નહીં લે પાંચ હજાર.
અરે યાર હું તો જો ઓળખતો નહીં આ ભાઈ યાર, કોણ આપણે હું આવરા હાથ ને દેવાનું
એટલે અરે તારું ભલું પૂછા નામ બદલીને લે પાંચ હજાર.
ગોડા ગોડા
ના ભાઈ ના.
લે કોણ ગોડું લે?
લે તું મેલવા હેડ ઘેર હેડ લે તાર ઘેર મેલવા હેડ.
લે જાડો હોય, લે જાડો હોય થા, લે જાડો કે થાપાય હમણાં.
ઓ ભાઈ ક્યાં ગામનો તું?
માર મારું ગમ
તાન મારું ગામ કીધું, તારું ગામ કીધું?
લે ગોમ જાડે તારું નામ હોય એમ કે પેલા.
મારું ગમ છે તારું ગમ કે મારું ગમ કે તારું ગમ છે હું.
મારું ગામ તો હાર્યું ને ઊંટવા.
એટલે હું તો મારું ગમ હું યાર.
એટલે
તારું નામ હોય એમ કે પેલા.
મારું નામ મારું નામ તમને ખબર કચરા?
માનવ ખબર તારું નામ તું તને ખબર, મને ખબર, હું તો ઓળખતો નહીં, તું અહીં આવે.
અરે તું મારો ભાઈબંધ, તને ખબર નહીં મારું નામ?
એટલે આ જતો નહીં યાર, જે પૂછ્યું જવાબ આલ યાર.
આ કોણ?
એ જે હોય તારા હાથ ના ડાનો, હાથ ના ડાલે
એટલે આ
હવે હવે
કોણ પેલા કે આવ્યો તો
કોણ નામ?
એટલે આનો ના હોય તો પાગલખાના મિલે હેડ.
એવું જ લાગે રગા.
કોણ નામ?
લે આકડે લે
તને પૂછ્યું એટલાનો જવાબ આલ. ક્યાં ગામનો હોય તો અહીં આવ્યો તું?
તારું નામ હોય ને એ બધું હતું એમ કે છે પેલા.
બંધ ચાલે પૂછો ક્યાં ગામનો તું?
હું પૂછે હું પૂછું તારું ગામ પૂછે લે
લે તારું નામ પૂછા.
તું બે હારો નહીં બરાબર, જે પૂછ્યુંનો જવાબ આલ. ક્યાં ગામનો, હું નામ?
જ તારું ગામ
એટલે હજુ યાર મારો,
મારું ગામ તો તારું ગામ કેમ ભાઈ?
એટલે તારા ગામનું નામ હું હા
આ કોણ લે? તારો મેં સામો
ખબર પડતી નહીં, ખબર નહીં પડતી.
લે તાર મેલવાવ ઘેર છે ને ઘેર મેલવાવ હેડ છે.
અરે આ છોકરું હ પચાસ વર્ષનો ડોહો હ.
લે આકડે લે,
ના હોય ડોહો
તાન અમારા ગામમાં ગટિયા
લે
એટલે અમારા ગામનો
બહુ હ.
આકડે લે.
જુગાભા નોમ તરીકે ફેમસ છે યાર.
ગોડો હું જુગો.
લે ગોડો કુડા ગોડો.
તું ગોડો, તું ગોડું લાગે બાહો,
લે આ દિયો જા હોય.
જે પૂછ્યુંનો જવાબ હાલ લે, તને કહું પૂછ્યુંનો જવાબ હાલ લે. ચાહે નામનો તમારા ક્યાં ગામનો બાપા, તું મારું માથું ખાઈ જાય કહું.
મને યાર મારું ગોમ હું આમથી આવ્યો આમથી આવ્યો
તને ખબર તું ચો યાર.
ઓમથી હે ઓમથી આ ઓમથી આમાં
મને યાર બીમારી યાર ભૂલી જ. શું કહેતો તું? શું કીધું?
લે
એ રકાટી ના વાત કહું, મને એવું લાગે તારે બે હું કર્યું.
ભૂલ એટલે તારી વાત નહીં લગાતી જા.
લે તારી વાત નહીં યાર, તું જારવા છે.
અરે ભૂલકો ને આપણું માથું ચલાવે નહીં, કામ કરો ને કાઢો લે.
શું કાઢવું હવે?
હા એ તો અમારે એક ભાઈના વર્ગ્યું હતું એટલે કાઢો.
શું કાઢવું? ઓના કાઢો લેકર કાઢ ના
ઓ એટલે તું આમ વાપર ને યાર, તું ક્યાં ગામનો કેમ પ્રેમથી કહી દે, પ્રેમથી પૂછ્યું.
એટલે
જો તારી ઉંમર હરખી, મારી ઉંમર હરખી, બે હરખા બરાબર ભાઈ. ભલે આપણે હું તને ઓળખતો ને એક ના જોન તો બરાબર, પણ બે હરખા બરાબર. લે
તે એના ને એમાં ડોશી રે હોમ એનું ઘર ને
ક્યાં ગામ?
એટલે તો ગટિયાનું કે હા.
એટલે એ તારા બાપાનું ઘર, એ તારા બાપાનું ઘર.
ગટિયાનું કરે લ્યા.
બોલાવ ગટિયન, બોલાવ.
મારી ડોશી એરી કહું
બોલે બોલે
એટલે હમણાં પટકાર છે
ઉભરે ઉભરે, હું ગટિયાને
બોલે બોલે બોલે.
તને.
બોલતા આવું.
અરે ગટુભા, એ ગટુભા,
એ ગટુબા,
ઓ ગટો
અમા અમા, આ તમારા ડોશી ની ડોશી બનાવો.
શિયો ગટો?
અમા અમા અમા.
આ કે હા ફળ આવું અભી હાલ જ આવું. લે
લાલા ચાલ આયો
અરે નહીં આવું લાલા,
અરે અરે આવું કે, ઓ અરે કે
તમે ભટકાવ્યા હતા.
હા લે આઈને કે કચરો કચરો કહેવાનો.
કે પેલા ઘરે ડોશી મારી રહી કે
કચરા આ લાલો
મારી ડોશી રહે કે.
એટલે મારી ડોશી તો તું ડોશી બનાવી દઉં. હે કેટલી વાર કહેવાનું તાર
તારો ભા ડોશી જેવો તું હોય ને તું આવું વ્યાજ જેવું હી.
તો હાઈટ વધતી નહીં એટલે બોર્નવિટા પીવાનું હજુ.
તું મારી ડોશી બથાઈ પડે હી. તું મારી ડોશી બથાઈ પડે તું તું તારી ડોશી કહી લે.
તું આખો રે
એટલે અરે વાની ડોસી લઈ જા
એટલે ચતુર સમજાય ને યાર.
આખો રે
હાલે ઠોકો લેવાના.
એ કચરા સમજાય યાર.
અને જતો નહીં.
બે કયો આ તું કચરો હે
લે રકા,
શી ખબર, હું મારું નામ કચરો, મને ખબર નહીં.
હા ભાઈ બંધ,
તારી તાર નોમનો કચરો કરી મેલેવાનો તો
તાન એવું સાચી વાત એવું લાગે.
મારો ભાઈ બંધ. હા કોણ આ મહેમાન કે
જે હોય. હા મારા આખો રે આખો રે અહીંયા
તું આગળ યાર, જતો રે યાર, પ્રેમથી કોણ જતો રે યાર, જતો રે હો.
ઉભરે તું રકા ઉભરે,
આ આવતો નહીં
આવો મેલવા.
એ તને મેલવા અમે આવીએ ક્યાં ના?
હું ના તાના મેળવા. તું ખાલી એક કામ કર, તાર
અરે
તારા ગોમનું નોમ દે તું.
ગામ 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 નામ દે તો તને ખબર.
અરે મારા ગામમાં તમે મને પૂછો છો ગામના ન્યા તમે
લે
હા
મેલો હેડો.
રકા, લે રકા,
હા હા ના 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 એ
લે કચરા મેલવા હેડ
એ
લે લે જતો રે, લે જતો રે, તારું નોમ તને ખબર નથી ને.
લે ચમ આ કચરો કચરો કરે યાર.
લે આ તો
અરે મારી ઇજ્જતનો કચરો કરી નાખશે લાગે ભાઈ
લે તારા ઇજ્જત નો કચરો કરે, તારા ઇજ્જત નો કચરો કરી નાખ્યો એને.
તમારા નોમનો કચરો કર્યો.
કે ચોઈ અડ્યા. આમ જતો રે, જતો રે, આમ
લે લે આ ભાવ
એટલે બોલશો નહીં યાર.
પાંચ જોયેલા
લઈ જા હંગાત, જા હંગાત લઈ જા, જા જા લઈ જા.
જા જાવું જો આને લઈ જા.
એટલે જાને યાર વહી.
જોયેલા જોયેલા તો કુને મેળવા તો કે મેળવા તો કે મેળવા તારું ઘર છે, જા ના કહે કે ઓરાથી મેળે હમણાં.
મેલવા આવું મેલવા આવું તમને મેલવા લે આપણે ઘેર ચાપી દો. ઓ લાલા હેડ ને.
લે લાલા યાર, જાના યાર.
અલ્યા જા ના તો કઈ
લે ઘર જવાથી
આ તો કોમેડી લાગે ને તો ચકરી લાગે. બોલા હવે ચાલો માં ઘેર આવ્યો તો
અડધો કલાકથી લપ કરે, અડધો કલાકથી. તારી ડોશી ને કે મારી ડોશી એવું કહેતો
અરે માં ઘેર આવ્યો કે ડોસી પોઈન્ટ લાગે કે ચે ડોસી કહું લે
એ લે લે રકા,
તારા ઘરે આવ્યો
મારા ઘેર કે ચે ડોસી
લે રકા,
શું કહેતો હતો તને ગટી?
મને કે કે ડોસી પોઈન્ટ લાગે એટલે કે ચે ડોસી તો આ બીજી ને ડોસી ડોસી કરવા આવે એવા નહીં.
તારી ડોસી નીની ડોસી સમજે? એટલે ગોમાં માર પડશે એને.
ફટકારે ને હું તો કહું
હા ચોકી પેલો એ થઈને આવેલો યાર, ખોવાઈ ગયેલો હોય, મગજ નહીં લાગતું.
મગજ નહીં લાગતું એવું લાગે.
મગજ નહીં.
પીતો નહીં કે પાછી
એટલે પણ આપણું બે તો નોમ જ આખું બદલી નાખ્યું.
ના પી પીધેલો નહીં, મગજ એવું લાગે.
આવાનું તો આનું તો નામનું કચરો કરી નાખ્યા.
લે રકા, આપણું આપણું બે તો નોમ જ બદલી
નાનો
માર નામનો કચરો કરી
નાખ્યું.
કચરો
મને કે લાલો મારો છોકરો. અલે આ ધોતિયો, આ ધોતી પહેરીનો
લાલો દેખો યાર ગાનો છે
અરે પણ
છોકરો છે ને
તાન
તો લાલો કાઢા છે ડાયરેક્ટ.
એના જેવડો આના બે છોકરા.
તાનો આ તો વધતો નહીં એટલો.
તાન
એ લાલા કરમાં લગન હેડ જોનવા જોડાઈ આપણો કચરા જોડાઈ
જો પાછો
રકા, એ રકા,
એ તારા બાપાના લગન નહીં જાનો સોનું મોનો કયા લગન હતું કે
અરે આમાં આખા ગામમાં કોઈ ના લગન નહીં, તું
એ વાત કહું લે, એ ગટિયા તું રકા વાત કહું.
તું ચોરો હી હેડ
લગનની વાત કર.
લે
નું.
એ હાથ
એ હાથ અલગ ના
ઓય
ના ડારે નેકાર જતો રે.
કરે. એ લે એ રકા ના ગટિયા હોય વાત કહું. લે હું કશું લેવાનો કેપાઈ છું.
ના કે મરાય નહીં યાર, ગોડન મરાય
લે ના મારાય નહીં લે.
મારા ને ઓના એક કામ કરો, મને લાગે આ ડોહાનું મગજ રહ્યું ને થોડું ફરી ગયેલું લાગે.
હા
સાચી વાત.
હા, જો આપણો તો ભટકોનો બરાબર, અને એક કામ કરીએ, જો આરો ગોમાં ભટકાય જેમ કે આપણે ઊંટવા તો માથા ભારે ગોમાં બરાબર,
ગામમાં કોઈ ભટકાય નહીં,
સાચી વાત છે.
એટલે આરો જો કોઈક બીજા ભટકાય ને તો કોઈકનો માર ખાય. એક કામ કરો, અને પાછો બોલાવીએ, એને પ્રેમથી પૂછીએ ત્યાં ગોમનો હો અને હું નામ હો. શું કીધું?
નકર ખીચા બીચા આધાર કાર્ડ બાધાર કાર્ડ હોય તો જોઈએ.
હો હો બોલાય લગા, તું જ બોલાય રખાઈ ના.
ના ના, એ તો પાછો બોલાવીએ ને આપણે એને, આપણે એને જઈએ એ પાછો બોલાવીને લાવીએ આપણે.
હો હો
શું કીધું? હા, એટલે ઓય ડોબા, અમા અમા પાછો.
ઓ કચરા, ઓ કચરા, તમે ઓળખી જાઓ. કચરા મને ઓળખાણ આવતી, ઓળખાણ મને.
એટલે ઓળખવાની તો વાત કરે યાર, તું શાંતિ ઉભો રહે.
હા, ઓ ટીના લાલા,
બાબર ક્યાં ગમનો છે? પ્રેમથી કહો ને જવાબ આલ, ક્યાં ગમનો છે?
અરે કચરા, તારું ગમે મારું ગમ હે યાર.
અલે યાર, મને તો મારું યાર શું કહેવાનું ક્યાં
રગા એના ખીચા આધાર કાર્ડ એવું કોઈ હોય તો જુઓ તો ખબર પડે.
આ કોણ લે? અરે આ અરે આ મહેમાન, તમને ખબર ના પડે હું બોલ.
બંધો.
પાકીટ બાકીટ હોય તો જો ખીચા,
આધાર કાર્ડ બધા કાર્ડ રાખો તમે?
પૈસા
આધાર કાર્ડ
કેવું હોય?
એટલે ચેક કરજો, ખીજામાં ચેક
આ ખીચામાં કોક દેખાય જોવા ગટુ.
એ એ
કરજો કોઈ હો.
એ એ અલે એ આ તો ખીચા નહીં અડા દેતો લે
એ એ
અરે કાકા
ડોહો તો. ઉભરે ઉભરે તું આખો રે, તું આખો રે, અમે કાઢી.
આમ સોની મોની કચરા તું લે.
ઉભા રે.
કચ લે, કચરો મારો ભાઈબંધ છે.
હા, તમે રાહો,
એટલે અહીંયા ભાઈ ગોડો તા ભાઈ બંધ.
હા લે રગા તું લે ભાઈ, તાના કે
ના ના ના,
તમે રાહો, તમે રાહો.
ના, કચરા લે. હું લેવું હું લે
લાય લાય
ના ભાઈ કચરા તું
હું લે
લાય મારી કાગળ એવું લાજે.
લંગોટિયા ભાઈ બંધ ખરા ને.
તું કચરો જ ના પણ.
ઉભા રે, કચરો જ હાર
અલે બાબા કચરો બસ, આમાં કચરો બસ.
હા, લે, ઓળખ્યો નહીં મને યાર તું.
હા રાત બસ, બોલ બોલા કરે.
આમાં કરે વાત કરે કચરો
જાઓ ને ખેપી આવરું મોટું.
અરે આ તો ચોખા લેવા જાઉં તો કરિયાણું લખેલું હોય.
ભલે લા ઉભા રે ને.
હા, બંધ ખા.
ડોશીએ મોકલે કરિયાણું લેવા.
લે આ ઘોડું ચો આપા કરું.
લે, કરિયાણું લખ, દાળ, ચોખા, ભાત.
બંધ થાય તું, બંધ થા.
પતા
એટલે બંધ કરો.
લે બંધ કરી દે તું.
જય માતાજી. આ અમારા ડોહાનું નામ છે ભૂરાભા.
અલે હા, વાનો ભૂરો.
જો
જો પાહો.
અરે ના, ભૂરો ભૂરો.
હા, વાપર બોલે નહીં. આ ડોહાનું નામ છે ભૂરાભા.
હા,
આ ભાઈને થોડું મગજ મતલબ ભૂલક નામ હોય રે, એટલે અમને કોઈ જગ્યાએ તમને મળે ને તો આ નંબર છે, આ નંબર ઉપર વાત કરજો અને કશું કરતા નહીં.
કોનું તારું? હા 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 આ ભાઈની વાત થાય. લે લે, ભૂલ કર હું પૂરા યાર.
વાહ વાહ,
આ ભાઈની વાત થાય.
ઓહો
એટલે
મારી વાત તો હું ખોવાઈ ગયો, તું તો ગામનો હું.
ઓહો અરે ખોવાઈ ગયો, આ ખોવાઈ ગયો.
એટલે કચરા તો તને મારા ગામમાં તો લઈ જાવ. હું હું તને ઓળખું ને.
બોલ બોલ આ કરે બરાબર. નંબર પકડ લે, નંબર આજે શું
અરે નંબર દે લગાઈ.
ઓહો, આવડો મોટો ચાલ લાવે લે
ફોન લગાય ને રગા.
અરે આ
કચરા.
લે
બોલ નવો લાવે લે ડોશી આલે તો.
લગાય નંબર. અરે જો આઠ સાત ત્રણ બે આવી ગયો, આવી ગયો.
હા હા,
હું ટાઈમ બે મુદ્દા તને આવડે.
કોને લગાવ્યો કચરા?
ઓહો, જબરજસ્ત ક્વોલિટી મૂકી લે. એકવાર પીને મળવા જેવી ક્વોલિટી મૂકી. તું બાપા શાંતિ રાખ ને ફોન.
ઓહો
તાર ડોશી મેલી?
માં બીજાની ડોશી લેવા આયા છે.
ઓહો, માર ડોશી. હાલો,
ડોશી નહીં બોલતી લે.
આ તમારો પેલા ભૂરાબા હે ને,
અરે મારી વાત લે કરી.
અમારા ગામમાં ઊંટવામ.
લાવી લે, ચોખા દાળ લેવાનું.
એટલે આ અડધો કલાકથી મારું મગજ ખાઈ જાય યાર.
લે, આ તો કરિયાણું લેજે.
એટલે હું હોય એમને ભૂલક ના.
લે ઓ
હા હા, તમે ચિંતા ના કરશો, એ તમે હાથવીને મૂકી દઈએ મૂકીએ બરાબર, તમને ટેન્શન ના લેવો બરાબર.
લે, મેં કહ્યું હેઠ.
હા ને,
લે ઉભા રે પેલા વાત તો પૂરી થવા દે.
એટલે આ મહેમાન
હાર હાર હેડો, વાંધો નહીં. ના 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 ના, અમે કશું નહીં કરીએ. ના ના, એવું કશું નહીં વિચાર. હા
નહીં મારીએ તને, હું લે ટેન્શન લો, નહીં મારીએ અમે.
હા હા હેડો.
આ નવા મોણા, આમાં નવા મોણા મેં ક્યાં આપણે ઘેર નહીં?
હા રે તો મૂકી જઈએ, અમે મૂકી જઈએ. કયું ગામ કીધું તમારું? વસઈ.
હા, વહાઈ ના વહાઈ ના
ઓહો હો હો. હા હેડો, વાંધો નહીં વાંધો નહીં હો.
વસાઈ ના
લે વસઈ, આ કેટલું બધું આખું ગામ હ, પચાસ કિલોમીટર તમે હમ આયા.
એટલે કેટલું આખું હોય વસાઈ તો.
હમા મને હું લે કઈ લે કચરા મને કે ને હમા લે
એટલે તું ભૂલકનો હું, તું બીજા ગામથી આવ્યો.
હેડી ના હેડી.
મનો
તમે હમ આયા તો સાધન બાધન લઈને આવ્યા કે હેડીને આવ્યા?
રિક્ષા લઈને આવ્યો હું.
કઈ રિક્ષા?
આ પડી ને
ઓવો તારા બાપાને જોર આવ્યું હે.
હા, અમની પરીક્ષા હોય તો.
એટલે આ મારી રિક્ષા લઈને
લે આ રિક્ષામાં. અલ્યા બાપા, તું એ તમે આવું મંડો યાર.
સારું રખા ઈવન રિક્ષા આવે, રિક્ષા બેહાડીને મિલે. ભલે ઈવન રિક્ષા એક યાર એ ભૂલક ના એટલે સમજો.
લે અલે આપણને ટીનિયા, લે ટીનિયા આપણને ઈકન જઈને કે રિસ્કા મારી પડાઈ લે તું કશું આપણને.
આનો છો રગો પણ
એટલે
ના ના ના,
ટીનો નહીં લ્યા.
પણ અત્યારે તો એની ડોસીને જોઈને તો એને યાદ આવી જશે.
એ એ ડોશી વાળી આનો ટીનો નહીં.
લે
કયો નહીં તું?
લે એનો નામ ટીનો. હા
એટલે કચરા નામ જાય
હું કેવું રખા
જા જા, તું ચાવી ચાવી લેતા જા. એલા છોકરા ભૂડા તું એ છોકરા ચાવી લેતા જા, રિક્ષા નહીં જજા, કાકા મૂકી આવીએ.
રિક્ષા બેહારો ને. હા કાકા, તમારી રિક્ષા
મારી રિક્ષા જવું
આવો તારી રિક્ષા તમે
બેહારી હેડ.
ઓ તારી રિક્ષામાં જવાનું, તારી રિક્ષામાં જવાનું.
ઘેર મૂકી જઈએ, બરાબર?
હેતે હેતે મારી રિક્ષા બિહારી લઈ જાઓ તમે,
હા એટલે ઉભો તો રે, તારી રિક્ષામાં જવાનું, તારી રિક્ષામાં
લે તમારી રિક્ષા બેહારી,
શાંતિ રાખો, આપણે ચાવી લઈને આવજો.
જવાનું. ચાવી લઈને આ બધે.
પણ હું ચલાય.
ના
એ
તમારે ના ચલાવાય યાર.
ના
હમણાં આવતો તું આ યાર તાર ભાઈબંધ ના બનાય મને તો તું યાર ડોશી બીજો
<laughs> લાલા લાલો
લાના લા ચાવી લા, ચલો રહ્યો.
લે ચાવી લઈ લે યાર.
એટલે હેડો લે.
એ અલે
એટલે એ એ
અલે ગટુ ભરો તારા.
લાલો લાલો
અલે
લે ચમ તમે ચમ લોહી પીવા આયા હોય યાર.
લાલો
એ યાર મુઈ નાખી ખબર નહીં
હો લાલા
લે આ ભૂલ જશે લે.
એટલે ના મારા લે
વાપરો મારી વાત. એ આખરે એ અહીંયા વાત, અહીંયા વાત
થેપાય એમાં તારા મનમાં.
બોલ બોલ.
તું આખરે લે.
આ ખોરે
જુઓ, એ જે કરે ને એ કરવા દો, બરાબર? જે બખાડો કરવા દો, તમે કશું ટેન્શન લેશો નહીં. આપણે એને પ્રેમથી જઈને મૂકીએ. શું કીધું?
મોહલા રિક્ષા બેહારણ કરો.
ભલે એ બોલતો જે બોલતો એ બોલવા દો, કોઈ ટેન્શન લેશો નહીં. લેડો
એ તો ગમે તે, એ તો સમજવાનો હોય, સમજાય મેં લેવાનો હોય.
હો, હું રિક્ષા લેતો આવું, તમે એટલા ભરો.
તું રિક્ષા લે, રિક્ષા લેતા જજે.
હે મેમન, તો ભૂલા પડે આ બાજુ તમે.
લે હેડો રિક્ષા બેજો હેડો તમે.
લો રિક્ષા ફડા.
હા,
બે
રિક્ષા બેહારો
બે જા તમે
લે પેલ બાજુ બે
ગટુભા.
તમે આવો ને તમને.
લે, એ ગટવા પેલ બાજુ બે ગટવા.
નતા આઈએ મને ના ફાવે તો દે દે કરે હે યાર.
લે લે જોવા તું જોજે.
તો મારું
આ મહેમાન નો ઠેકોણે મેં લઈ ગયો
હા હા ઠેકાણે મિલે,
હા, એનો ઠેકાણો.
કચરા.
મહેમાન ઠેકાણે મિલે.
બાહુ બાઈ બાહુ
અરે ઉભેટ નહીં મૂકેલી જોજે.
ઉભે થઈ.
અલ્યા ઉભે લે, ઉભે.
એટલે યાર
હા છોકરો મેલ દે રમતા રમતા.
છોકરો રસ્તા રસ્તા ઉભે મિલે લે.
આ મારું ઘર, આ મારું ઘર. આવજો પા ફરીને આવો.
બેજો બેજો.
હા તમારે ઘેર ચા પીવા આવશો.
કચરા, આ મહેમાન લાવજો ફરી.
હા હા મહેમાન તો કરી લાઈ.